Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂની અદાવતે સાઠ વર્ષીય વૃદ્ધની હત્યા. શહેરા તાલુકામાં જૂની અદાવતમાં સાઠ વર્ષીય વૃદ્ધની હત્યા કરવામાં આવી. બે યુવાનો અને એક બાળ કિશોર મળીને સાઠ વર્ષીય વૃદ્ધ પુનાભાઈ ચારણની હત્યા કરી. મૃતકને માથાના ભાગે ગંભીર ઈજા થતાં મોત થયું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો. પોલીસે હત્યાના ત્રણ આરોપીની ધરપકડ કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા.
તારીખ સોળ ત્રણ પચીસના રોજ શહેરા પોલીસ સ્ટેશનની અંદર સામંતભાઈ પુનાભાઈ ચારણ, રહેવાસી બામરોલી નાઓએ તેમના પિતા પુનાભાઈ કાનાભાઈ ચારણ નાઓની હત્યા બાબતે એક ફરિયાદ આપેલી. તેઓની ફરિયાદની અંદર હકીકત એવી હતી કે તેમના પિતા નરસાણા ગામે ગયેલા, રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા ઈસમોએ કોઈ કારણસર તેમના ઉપર ગંભીર રીતે ઘાતક હથિયારથી હુમલો કરી અને ઈજા પહોંચાડ ઈજા પહોંચાડેલ હોય અને તે દરમિયાન તેઓનું મૃત્યુ થયેલ. એ બાબતે અજાણ્યા ઈસમો વિરુદ્ધ તેઓએ શહેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને ત્યારબાદ આ ગુનાની તપાસ શહેરા પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ચૌધરી સાહેબના હવે તપાસ સંભાળેલી. આ અનડિટેક્ટ ગુનો હોય તે ગુનો ડિટેક્ટ કરવા માટે રેન્જ આઈજીપી શ્રી નાઓ તેમજ એસપી શ્રી પંચમહાલ નાઓએ સૂચના આપેલી. એ અનુસંધાને આ ગુનાના ડિટેક્ટ કરવા માટે તમામ પ્રકારના પ્રયત્નો હાથ ધરેલા. સર્વેલન્સ સ્ટાફ તેમજ ટેકનિકલ સ્ટાફનો ઉપયોગ કરી અને સ્થાનિક સોર્સનો ઉપયોગ કરી આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે. આ ગુનાની અંદર સંડોવાયેલા આરોપી મહેન્દ્રભાઈ ઉર્ફે મેડો, જસવંતભાઈ પરમાર, રહેવાસી નરસાણા, તેમજ મનીષ રામુભાઈ પરમાર, રહેવાસી બામરોલી ગુજર અને એક કાયદામાં સંઘર્ષમાં આવેલ બાળક, એમ ત્રણ આરોપીએ જે મિત્રો થાય છે એ આ ગુનાની અંદર સંડોવાયેલા હતા અને તેઓની આ બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને આ ગુનાની તપાસ આગળની એ બી ચૌધરી સાહેબના કરી રહ્યા છે.